નમસ્તે બેટા, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના પૂર્વ તૈયારી વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું રોજની જેમ. અને આજે ફરીવાર આપણે વિભાગ ત્રણની અંદર એટલે કે ભાષા ફકરા નંબર અગિયાર અને બાર નો અભ્યાસ આપણે કરીશું અને સમજ મેળવીશું કે સરળતાથી જવાબ કેવી રીતે મેળવવા અને એ પણ સાચા. તો તમે બધા રેડી છો તમારા પુસ્તકની સાથે? તો શરૂઆત કરીએ આપણે. ઓકે, ચાલો ત્યારે ફકરા નંબર અગિયાર, આને પણ બહુ આપણે સરસ રીતે વાંચીએ અને સાથે સાથે સમજીએ. રોબોટ એક યંત્ર હોય છે. આ એક એવું યંત્ર છે જે ચાલી શકે છે. આ સૂચનાઓનું પાલન કરે છે. સૂચનાઓ એક કમ્પ્યુટર મારફત કમ્પ્યુટરમાંથી પ્રાપ્ત થાય છે. કેમ કે આ એક યંત્ર છે જે ભૂલો નથી કરતું, જે થાકતું નથી અને ક્યારેક ફરિયાદ પણ કરતું નથી. એટલે કે ફરિયાદ પણ કરતું નથી. કેમ? કારણ કે રોબોટની અંદર જીવ હોય નહીં, એ એક મશીન છે. એને ગમે તેટલું કામ કરાવો તો એ થાકવાનું નથી. માણસ હોય તો થાકી જાય, પરંતુ મશીન થાકતું નથી. આગળ વાંચીએ. કેટલાક રોબોટ્સનો ઉપયોગ વસ્તુઓ બનાવવામાં થાય છે. રોબોટ કાર બનાવવામાં મદદનીશ છે. કેટલાક રોબોટ જ્વાળામુખી જેવા ખતરનાક સ્થળોની શોધમાં કામ આવે છે. જ્વાળામુખી કે જો લાવા રસ હોય, ધગધગતો લાવા, અંગારા જેવો, કે જો માણસ જાય તો બળી જાય અને એને ગરમી પણ લાગે, દાઝે, પણ રોબોટને એવું થતું નથી. માટે જ્વાળામુખીની શોધમાં પણ એ કામ આવે છે. કેટલાક રોબોટ્સનો ઉપયોગ વસ્તુઓને સાફ કરવા માટે થાય છે. આ રોબોટ તમારા ઘરની સફાઈ કરવામાં મદદનીશ થઈ શકે છે. એટલે કે સફાઈ કરવા માટે પણ રોબોટો હોય છે, કચરો વળવા માટે, પોતું કરવા માટે, એ રીતે. કેટલાક રોબોટ્સ શબ્દોની ઓળખાણ કરી કરી શકે છે. તે ટેલિફોન કોલના ઉત્તર આપવામાં ઉપયોગી થઈ શકે છે. ઘણીવાર આપણે ટેલિફોન કરીએ તો આપણે સાંભળીએ, ઇસ લાઇન કી ઇસ રૂટ કી સભી લાઈને વ્યસ્ત હૈ. તો આવું જ્યારે બોલતા હોય ત્યારે કેસેટ જે વાગતી હોય એ રોબોટ્સ દ્વારા એની સેટ કરેલી હોય છે, એટલે એ થાકે જ નહીં, બોલ બોલ કર્યા જ જાય. કેટલાક રોબોટ્સ માણસો જેવા દેખાય છે, પરંતુ વધુ પડતા રોબોટ્સ મશીન જેવા જ દેખાય છે. માણસ જેવા દેખાય એટલે કેટલાક રોબોટ્સ એવા પણ હોય કે જે આપણે રોબોટ્સ પિક્ચર એક આવેલું, તમે એનું પણ તમને ખ્યાલ હોય તો તમે એમાં માણસ જેવો રોબોટ બનાવવામાં આવેલો છે, પરંતુ મોટાભાગના રોબોટ્સ મશીન જેવા જ હોય છે. આગળ, જ્યોર્જ ડેવોલને ઈસવીસન ઓગણીસો ચોપનમાં પહેલો રોબોટ બનાવ્યો અને તેને યુનિમેટ નામ આપવામાં આવ્યું. બહુ સરસ. પ્રશ્ન એક, ક્યારે બનાવ્યો? તો ઓગણીસો ચોપનમાં. કોને બનાવ્યો? તો જ્યોર્જ દેવોલ. અને શું નામ આપવામાં આવ્યું એનું? તો યુનિમેટ નામ આપવામાં આવ્યું. આનો ઉપયોગ કાર બનાવવામાં થયો. ભવિષ્યમાં ઘણા એવા રોબોટ જોવા મળશે જે આગ બુઝાવવામાં, યુદ્ધ લડવામાં અને બીમારીઓથી લડવામાં મદદરૂપ હશે. બીમારીથી એટલે કે હમણાં જે કોવિડ નાઇન્ટીન ગઈ, કોવિડના સમયની અંદર ઘણા બધા રોબોટ્સ દ્વારા દર્દીઓને દવા આપવામાં આવતી હતી. તે જીવનને વધુ સુંદર બનાવવામાં મદદરૂપ હશે. બરાબર? અહીંયા રોબોટ્સની વાત કરીએ, સરસ મજાના રોબોટની ઉપયોગની. તો હવે એક એક પ્રશ્નની આપણે ચકાસીએ કે કયા પ્રશ્નનો શું જવાબ આવશે. પ્રશ્ન નંબર એક, ખતરનાક શબ્દનો વિરોધી શબ્દ છે. ખતરનાક, જે આપણા માટે ખતરારૂપ છે, તો એનો મતલબ ખતરારૂપ ના હોય એવું શું? તો એના માટે વિકલ્પ વાંચીએ. મુક્ત ના, સુંદર ના, બેડોળ ના, સુરક્ષિત તો હા. સુરક્ષિત શબ્દ એ ખતરનાક શબ્દનો વિરોધી શબ્દ. સુરક્ષિત એટલે કે આપણે સેફ છીએ, સેફ સાઈડ. તો વિકલ્પ ડી આપણો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર બે, આપણે ચર્ચા કરી હતી, પહેલો રોબોટ ક્યારે બનાવવામાં આવ્યો? તો આપણે ઉપર અહીંયા જોયું કે જ્યોર્જ દેવોલે ઓગણીસો ચોપનમાં. તો જવાબ શું થશે આપણો? ઓગણીસો ચોપન આપણને મળી જાય છે. પ્રશ્ન નંબર ત્રણ, પહેલો વાસ્તવિક રોબોટનું નામ શું હતું? તો આપણે અગાઉ પણ આને જોયો કે રોબોટનું નામ શું હતું? તો રોબોટનું નામ યુનિમેટ નાખવામાં આવ્યું હતું, યુનિમેટ નામ આપવામાં આવ્યું હતું. તો પ્રશ્ન નંબર ત્રણનો જવાબ શું થશે ભાઈ? જાયન્ટ આર્મ ના, યુનિમેટ હા, જ્યોર્જ ના, સ્પેશિયલ. તો આપણો જવાબ યુનિમેટ, વિકલ્પ બી જે આપણે સિલેક્ટ કરીશું. નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર, પહેલા રોબોટનો ઉપયોગ, એટલે એનો મતલબ કે પહેલા રોબોટનો ઉપયોગ ક્યાં થતો હતો? તો એક, ટેલિફોન કોલના ઉત્તર આપવામાં થયો, જ્વાળામુખીઓની શોધમાં થયો, વસ્તુઓને સાફ કરવામાં થયો કે કાર બનાવવા માટે થયો? તો સૌથી પહેલું જે છેલ્લો ફકરો છે આપણો, એ જ ફકરાની અંદર લખેલું છે. તો ફરીવાર વાંચીએ તો પહેલો રોબોટ બનાવવામાં આવ્યો, તેને યુનિમેટ નામ આપવામાં આવ્યું, આનો ઉપયોગ કાર બનાવવામાં થયો. અંડરલાઈન દોરું જ છું એટલે તમને ખ્યાલ આવી જશે. તો એનો જવાબ શું આવશે? પહેલા રોબોટનો ઉપયોગ કાર બનાવવા માટે થયો, એટલે કે વિકલ્પ ડી આવશે. પ્રશ્ન નંબર પાંચ, ફકરામાંથી તે શબ્દ શોધો જેનો અર્થ છે સંશોધન. સંશોધન એટલે કંઈક શોધવું, કંઈક નવું કરવું. તો ફકરામાંથી તે શબ્દ શોધવું. તો અહીંયા આપેલા જ છે ચાર શબ્દો, એમાંથી શોધવું, ઓળખવું, સૂચના આપવી કે ફરિયાદ કરવી. તો આની આપણે કેવી રીતે શોધીશું? તો જોઈએ પેરેગ્રાફ આપણે અહીંયા જોઈએ તો ક્યાંક લખેલું જ છે, કેટલાક રોબોટ જ્વાળામુખી જેવા ખતરનાક સ્થળોની શોધમાં કામ આવે છે. શોધમાં એટલે કે સંશોધનમાં. તો અહીં જે પ્રશ્ન નંબર છે પાંચ, એનો જવાબ બની જશે આપણે જે શબ્દ આપેલો છે એમાંથી ઓળખી લઈએ. કયો? તો શોધવું, ઓળખવું, સૂચના આપવી કે ફરિયાદ કરવી? તો શોધવું. શોધવું મતલબ સંશોધન કરવું. ઓકે, ફકરા નંબર બાર. હું સ્નાનગૃહમાં ઊભી હતી અને માં મને સાબુ ઘસી રહી હતી. એમ લાગતું હતું કે તે જીવાણુઓની સામે યુદ્ધ કરી રહી હોય. જીવાણુ એટલે કયા? આપણા શરીરના જીવાણુઓ ઉપર યુદ્ધ. એની માં એને ઘસી ઘસીને નવડાવતી હતી. માં ઈચ્છતી હતી કે હું બિલકુલ સ્વચ્છ થઈ જાઉં, જેથી તેની સાફ ચાદર મેલી ન થઈ જાય કે જેને તેમણે પથ્થર પર ઘસી ઘસીને ધોઈ હતી. દરેકની મમ્મી એવું ઈચ્છે કે કપડાં જો હાથ પગ મેલા હોય અને તમે ક્યાંક બેસો તો સામે કપડું પણ મેલું થાય, એટલે કે ચાદર પણ મેલી થાય, એટલે કે પથ્થર પર ઘસી ઘસીને ધોઈને ચોખ્ખી કરી હતી. જ્યારે મારું સ્નાન પૂરું થઈ ગયું તો હું મારી પથારીમાં એકલી સૂઈ ગઈ. બરાબર યાદ રાખજો, એકલી સૂઈ ગઈ. મેં પહેલો મારા ઓશિકાથી વાતો કરી, પછી મારા કાલ્પનિક મિત્રથી અને છેલ્લે મારી પથારી નીચે છુપાયેલા રાક્ષસથી. કયો રાક્ષસ એ જોઈએ આગળ. એને પહેલા વાતો કરી મિત્ર સાથે, પછી મારી પથારી નીચે છુપાયેલા રાક્ષસથી, જે ખરેખર મારા મિત્ર સમાન હતો. કેમ બે મિત્ર સમાન? રાક્ષસ કહે છે પણ મિત્ર સમાન કેમ? તો એની જોડે જોડે હતો. મારી માતાને સ્વચ્છતાનું વળગણ હતું. વળગણ એટલે કોઈ ભૂત નહીં, પરંતુ એક ટેવ કે સાફ ચોખ્ખું જ હોવું જોઈએ. તો આગળ, અને તે ઘરમાં થોડી પણ ધૂળ રહેવા દેતી નહીં.
ધૂળની વિરુદ્ધ તેની લડાઈ રસોઈ બનાવવાની તેમની ધૂનની સમાન છે. એટલે કે રસોઈ બનાવવાની જે ધૂન હતી એવી જ ધૂળ સામે પણ સફાઈની એમની લડાઈ હતી, એટલે કે સહેજ પણ ચલવી લે નહીં. અમારા ઘરમાં હંમેશા ભોજનની સુગંધ રહેતી હતી, જેને તેઓ પોતે ઘણી જ સાવધાનીપૂર્વક રાંધતા અને શેકતા. તો કોણ? એની મમ્મીની વાત છે કે સાવધાનીપૂર્વક રાંધતી અને રસોઈને શેકતી. તેમની બનાવેલી કેક, બિસ્કીટ અને કપ કેકની પાડોશમાં ચર્ચા થતી હતી. તો કેમ ચર્ચા થતી હશે ભાઈ પાડોશમાં? તો એમના મમ્મી બહુ સરસ મજાનું બનાવતા હશે તો જ ચર્ચા થતી હશે. કોની કોની? તો કેક, બિસ્કીટ અને કપ કેકની. મને તેમના કેક અને ચોકલેટ કુકી ઘણા જ પ્રિય હતો, જે મોઢામાં મૂકતા જ ઓગળી જતા હતા. તેઓ ઘણા જ ઉદાર હતા. કોણ? તો એમની મમ્મી. આથી અમારા પડોશીઓને હંમેશા તાજા બનાવેલા બિસ્કીટનો જથ્થો મળી રહેતો હતો. કેમ મળી રહેતો હશે? તો એમની મમ્મી એમને ચાખવા માટે આપતી હશે માટે. ઓકે, તો હવે આપણે પ્રશ્નોની શરૂઆત કરીએ. ફકરો આપણે સમજી ચૂક્યા. નંબર એક, આપણને કઈ રીતે જાણવા મળે છે કે માતાને રસોઈ બનાવવી પ્રિય છે? તો તેમના ઘરમાં હંમેશા ભોજનની સુગંધ આવતી હતી. તેઓ નિયમિત રૂપે ભોજન બનાવતા હતા. તેઓ પોતાનું ઘર સ્વચ્છ રાખતા હતા. તેઓ પાડોશીને ઉદારપૂર્વક આપતા રહેતા હતા. તો અહીંયા કહે છે કે રસોઈ બનાવવી પ્રિય હતી, કેમ? તો આપણે ઉપર વાંચ્યું કે હંમેશા અમારા ઘરમાં હંમેશા ભોજનની સુગંધ રહેતી. કેમ? કારણ કે તેમને રસોઈ બનાવવી પ્રિય હતી. તો જવાબ શું આવશે? જવાબ નંબર એ. પ્રશ્ન નંબર બે, માં બાળકીને હંમેશા ખૂબ જ સ્વચ્છ રાખવા ઈચ્છતી હતી, કારણ કે બાળકી હંમેશા ગંદી રહેતી હતી. તે નથી ઈચ્છતી કે તેની ચાદરો મેલી થાય. તે ઈચ્છતી હતી કે આરામથી સૂઈ શકે. તે ઈચ્છતી હતી કે બાળકી સ્વચ્છ થઈને શાળાએ જાય. તો એની મમ્મી શું ઈચ્છતી હતી? તો આપણે આગળ વાંચ્યું, ફકરાની ઉપરની લીટીમાં જ લખેલું કે એમની ધૂન કેવી હતી? તો સાપ ચાદર મેલી થઈ ન જાય એના માટે. તો અહીંયા જવાબ શું આવશે પ્રશ્ન બેનો? તે નથી ઈચ્છતી કે તેની ચાદરો મેલી થાય. જવાબ નંબર બી. પ્રશ્ન નંબર ત્રણ, પોતાના સ્નાન કર્યા પછી બાળકી શું નથી કરતી? શું નથી કરતી? કાલ્પનિક મિત્રો સાથે વાતો, તો આ કરે છે. મા સાથે વાતો, મા સાથે નથી કરતી. ઓશિકા સાથે કરે છે. રાક્ષસ સાથે કરે છે. તો શું નથી કરતી? બરાબર સમજજો, આ બધા સાથે વાતો કરે છે એવું ઉપર આપણે પેરેગ્રાફમાં જોઈ લીધું. તેમ છતાં એને ટેલી કરીએ આપણે. તો જુઓ, મેં પહેલા મારા ઓશિકા સાથે, કાલ્પનિક મિત્રથી અને છેલ્લે છુપાયેલા રાક્ષસથી, આ બધાની વાત થઈ ગઈ. પરંતુ કોની સાથે વાત નથી કરતી? તો એ મા સાથે વાતો કરતી નથી. એટલે કે જવાબ નંબર બી આવશે. ચાલો, પ્રશ્ન નંબર ચાર. પાડોશીઓ કોના વિશે ચર્ચા કરતા હતા? તો એમને જે ખાવાનું મળતું હતું ને, શું મળતું હતું? તો બિસ્કીટ, કપકેક ને, તો એના વિશે. માની સ્વચ્છતા વિશે, બાળકીની સ્વચ્છતા વિશે, માની શેકેલી વસ્તુઓ વિશે કે બાળકીની કલ્પના વિશે? તો માની સ્વચ્છતા વિશે નહીં, પરંતુ માની શેકેલી વસ્તુઓ વિશે એની ચર્ચા થતી. અહીંયા ઉપર લખેલું છે પેરેગ્રાફની અંદર, આપણે જોઈ શકીએ છીએ કે જો તેમની બનાવેલી કેક, બિસ્કીટ અને કપકેકની પાડોશમાં ચર્ચા થતી હતી. તો આ કેક, બિસ્કીટ અને કપકેક કેવી રીતે બનાવવામાં આવે છે ભાઈ? તો એ શેકીને બનાવવામાં આવે છે. કેવી રીતે? શેકીને. તો માની શેકેલી વસ્તુઓ વિશે. જવાબ નંબર સી. નેક્સ્ટ, પ્રશ્ન નંબર પાંચ. વળગણ હોવાનો અર્થ. મેં અગાઉ આપણે વાત કરી કે વળગણનો શબ્દ કોઈ ભૂત પિશાચ નહીં, પરંતુ હંમેશા ગુસ્સો કરવો, ના, હંમેશા ચિંતાતુર રહેવું, બધાથી ધૃણા કરવી, બધાને પસંદ કરવા. તો વળગણ હોવું એટલે કે હંમેશા ચિંતાતુર રહેવું, એનો મતલબ એવો. તો આપણો જવાબ બનશે વિકલ્પ નંબર બી, હંમેશા ચિંતાતુર રહેવું. ઓકે, કોઈ પણ ફકરો શાંતિથી જોવાનો, વાંચવાનો અને સમજવાનો, તો એનો જવાબ આપોઆપ મળી જશે. ખોટા વિકલ્પ બાદ કરતો સાચો વિકલ્પ મળી જાય. આજે આપણે પેરેગ્રાફ નંબર અગિયાર અને બારનો અભ્યાસ કર્યો. પેરેગ્રાફ નંબર અગિયારની અંદર આપણે રોબોટ વિશેની વાત સમજ્યા કે એ શું ઉપયોગી છે, અને પેરેગ્રાફ નંબર બારની અંદર સ્વચ્છતાની આપણે વાત શીખ્યા કે નાની બાળકી અને એની મમ્મીની સ્વચ્છતા, એ બંને વિશેની વાત આપણે સમજ્યા. પેરેગ્રાફમાંથી સરળતાથી સાચા જવાબ કેવી રીતે મેળવવા એ આપણે બહુ સારી રીતે સમજી શક્યા છીએ. તમને બધાને મજા આવી હશે. ઓકે, રાઈટ? તો વીડિયો લાઈક કરજો, તમારા મિત્રો વચ્ચે એને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા બીજા વીડિયો એટલે કે નવોદય પરીક્ષાના અને સેટની પરીક્ષાના તમામ વીડિયો તમને મળતા રહે. ફરી મળીશું. આવજો.